Valsad જિલ્લાના ડુંગરા પોલીસ સ્ટેશન હદના લવાછા ગામથી ગુમ થયેલા બિહારના દંપતીનું દુખન કપિલ સાવ અને મુન્નીકુમારના કેસમાં Valsad પોલીસે ચોંકાવનારો ખુલાસો કર્યો છે. તપાસમાં બહાર આવ્યું છે કે દંપતીનું અપહરણ કરી પરિવારજનો દ્વારા ઓનર કિલિંગના ભાગરૂપે હત્યા કરવામાં આવી હતી અને 21 સપ્ટેમ્બર 2025ના રોજ ગુમ થયેલ દંપતીની ગુમસુદાની જે ફરિયાદ હતી તે નોંધાઈ હતી અને ટેકનિકલ એનાલિસિસ અને ગુપ્તચર માહિતીના આધારે પોલીસે તકનીકની આધારે જ્યારે તપાસ શરૂ કરી હતી. જાણવા મળ્યું છે કે મુન્ની કુમારીના ભાઈઓ રાકેશ, મુકેશ, અવધેશ દ્વારા દ્વારકા પ્રસાદ સાવ અને મુન્નો અને તે કાવતરું રચ્યું હતું અને પોલીસે 1 ઓક્ટોબરે બીએનએસની કલમ નોંધીને 54 હેઠળ ગુનો દાખલ કરીને અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ હાથ ધરી હતી.